રાજકોટ અગ્નિકાંડમાં મૃત્યુઆંક પહોંચ્યો 27 પર. મૃતકોના ડીએનએ ગાંધીનગર મોકલાયા. ગાંધીનગર એફએસએલમાં ડીએનએ સેમ્પલનું ટેસ્ટિંગ શરૂ. 48 કલાક બાદ આવશે રિપોર્ટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વહેલી સવારે રાજકોટ દુર્ઘટના સ્થળ પર પહોંચી દુર્ઘટનાના કારણો સહિત બચાવ કામગીરીની મેળવી વિગતો તેમજ હોસ્પિટલમાં દર્દીઓને મળી ડોક્ટર્સને દર્દી સંબંધિત આપી જરૂરી સૂચનાઓ. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઘટના સ્થળની લીધી મુલાકાત. રાત્રે 3 વાગે સીટના તમામ સભ્યોને રાજકોટ પહોંચવા સૂચના, કહ્યું કડક શબ્દોમાં થશે કાર્યવાહી. ગેમ ઝોનની પરમિશન, ફાયર એનઓસી બાબતે યોજાઈ બેઠક. રાજકોટ અગ્નિકાંડમાં નિષ્પક્ષ તપાસ કરવા સીટ અધ્યક્ષ સુભાષ ત્રિવેદીનું નિવેદન. 72 કલાકમાં સોંપશે પ્રાથમિક અહેવાલ, તો 10 દિવસમાં સંપૂર્ણ અહેવાલ રજૂ કરાશે. પીએમ મોદી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ગૃહમંત્રી અમિત શાહ તેમજ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રાજકોટ દુર્ઘટના પર વ્યક્ત કર્યું દુઃખ. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે તેમજ રાહુલ ગાંધીએ પણ વ્યક્ત કરી સંવેદના. સીએમ ભૂપેન્દ્ર પટેલે બચાવ કાર્યને ઝડપી બનાવવા આપી સૂચના. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કા માટે પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશમાં કરશે 3 જનસભા. અમિત શાહ બિહાર અને પંજાબમાં, તો ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા બિહારમાં કરશે ચૂંટણીલક્ષી રેલી. અંતિમ તબક્કા માટે કોંગ્રેસે પણ લગાવ્યું એડીચોટીનું જોર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની આજે હિમાચલ પ્રદેશમાં 2 જનસભા, તો આપ પ્રમુખ કેજરીવાલ પંજાબમાં કરશે પ્રચાર. છઠ્ઠા તબક્કાનું સરેરાશ નોંધાયું 61.76% મતદાન. વાવાઝોડા રીમાલની આજે બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના તટીય વિસ્તારોમાં પહોંચવાની આશંકા. વાવાઝોડાને પગલે કોલકાતા એરપોર્ટ આજે બપોરના 12 વાગ્યાથી 21 કલાક માટે રખાશે બંધ. દિલ્હી સહિત ઉત્તર ભારતમાં વરસ્યા અગનગોળા. રાજસ્થાનના ફલૌદીમાં પારો 50ને પાર, તો અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન 44 ડિગ્રીને વટાવ્યું. હવામાન વિભાગે 6 રાજ્યોમાં લૂ માટે જાહેર કર્યું રેડ એલર્ટ.